નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હા, હાલ પાંચસો રૂપિયાની નોટને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ભારત સરકારે આઠ નવેમ્બર બે હજાર સોળના રોજ નોટબંધીની જાહેરાત કરીને પાંચસો અને એક હજાર રૂપિયાની નોટ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો હતો. પાંચસો અને એક હજાર રૂપિયાની નોટો પર પ્રતિબંધ મૂક્યા પછી સરકારે પાંચસો અને બે હજાર રૂપિયાની નવી નોટો જારી કરી હતી. જો કે બાદમાં સરકારે બે હજાર રૂપિયાની નોટો પર પણ પ્રતિબંધ મૂકવાની જાહેરાત કરી હતી. હવે ભારતમાં ફક્ત પાંચસો રૂપિયાની નોટો ચલણમાં છે. દરમિયાન લોકોમાં એવી ચર્ચા છે કે સરકાર હવે પાંચસો રૂપિયાની નોટો પર પણ પ્રતિબંધ મૂકવા જઈ રહી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આરબીઆઈ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટો જારી કરવાનું બંધ કરશે. વોટ્સઅપ એપ પર આ મેસેજ વાયરલ થઈ રહ્યો છે. તો વધુ આપને જણાવી દઈએ કે social media platform WhatsApp app પર એક મેસેજ વધુને વધુ વાયરલ થઈ રહ્યો છે. આ મેસેજમાં દાવો કરવામાં આવ્યો છે કે આરબીઆઈ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી તમામ બેંકોને એટીએમ દ્વારા પાંચસો રૂપિયાની નોટો વિતરણ કરવાની મનાઈ ફરમાઈ છે. મેસેજમાં આગળ જણાવ્યું છે કે આરબીઆઈ શરૂઆતમાં પંચ્યાસી ટકા એટીએમમાંથી પાંચસો રૂપિયાની નોટો વિતરણ બંધ કરવાનું લક્ષ્ય રાખે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.